માતર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે માતર ગામ આવેલું છે ત્યાં જ નાની ભાગોળ કરીને એક વિસ્તાર છે. નાની ભાગોળ વિસ્તારમાં એક દિવાલ ઉપર ત્યાંના જે નાની ભાગોળ મુસ્લિમ પંચ છે એ પંચ દ્વારા અગાઉ જ્યારે અહીંયા કંઈક ગરબા કે એવું તેવું થતું હશે એ અનુસંધાને એક બોર્ડ મારેલું કે મદ્રેસા કબ્રસ્તાન એની સામે ગરબા કે અન્ય કોઈ ડીજે વગાડવું નહીં, એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું. એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક કાર્યકરોને મળેલી, તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો ગઈકાલે મૂકવામાં આવેલો. એ અનુસંધાને આ ફોટો જે અહીંના હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ઘનશ્યામભાઈ ઝાલા, કે જે પોતે વાવડી ખેડાના રહેવાસી છે, તેઓ પણ એ ગ્રુપમાં સભ્ય હોય, એમને પણ એ ગ્રુપના આ જે વિગતોની માહિતી મળેલી. એટલે એમણે એના સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફ ને વિડીયો પોતે મંગાવેલો. બોર્ડ પર જે ગરબા નહીં રમવા અને ડીજે નહીં વગાડવા જે વિગત લખેલી હતી તે તેઓને ધવલભાઈ પોતે હિન્દુ ધર્મના હોય, એમને પોતાના ધાર્મિક લાગણીઓ સાથે છેડા થતા કે ધાર્મિક લાગણીઓ દુભાતા તેઓ આ અનુસંધાને માતર પોલીસ સ્ટેશને આવેલા અને માતર પોલીસ સ્ટેશને તેઓએ આજે ફરિયાદ આપેલી છે. બોર્ડ જે છે એ બોર્ડની અંદર આ નાની ભાગોળ મુસ્લિમ પંચ દ્વારા લગાવવામાં આવેલું હતું તેવી વિગતો લખેલી હોય. આ ધવલભાઈએ નાની ભાગોળ મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ અયુબ ખાન, ઉસ્માન ખાન પઠાણ અને ઈસુફ મિયા ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 299, 54 અન્વયેની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજીસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, જે બોર્ડ હતું અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે જોવા જઈએ તો હાલના તબક્કે એ બોર્ડ ઉપરનું જે લખાણ છે કે જે વિવાદાસ્પદ લખાણ હતું તે લખાણ સંબંધિત જે આગેવાનો છે તેના દ્વારા એને મિટાવી દેવામાં આવ્યું.
ખેડા જિલ્લાની અંદર અવારનવાર ઘણા સમયથી જેહાદી માનસિકતાનું પ્રદર્શન આ લોકો દ્વારા થઈ રહ્યું છે. એના અનુસંધાને આજે માતર પોલીસ સ્ટેશનની અંદર અમે અરજી આપી છે અને અમારી રજૂઆત છે કે આ બોર્ડ તાત્કાલિક ધોરણે દૂર થાય, સાથે સાથે આ જે પણ અરાજકતા ફેલાવનાર લોકો છે એમની સામે કડક કાર્યવાહી થાય.
આ બોર્ડની અંદર કયા પ્રકારનું લખાણ હતું અને તમારા લોકોનો શું વિરોધ છે?
આ બોર્ડની અંદર એવું લખાણ હતું કે અહીંયા નાની ભાગોળની અંદર ગરબા ગાવા કે વગાડવા નથી, એટલે આ હિન્દુ સંસ્કૃતિનું અપમાન કરતું એક સૂચન છે જેની અમને લાગણી દુભાઈ છે.
જે વિસ્તારની અંદર આ બોર્ડ મારવામાં આવ્યું છે એ લોકોનું એવું કહેવું છે કે આ મુસ્લિમ વિસ્તાર છે, જેની અંદર હિન્દુ લોકો રહેતા પણ નથી કે કોઈ એવી પ્રવૃત્તિ થતી પણ નથી.
હા, એટલે સંવિધાનિક રીતે જોવા જઈએ તો ભારતના સંવિધાનની અંદર આપણે કોઈ પણ જગ્યા પર કાર્યક્રમ કરી શકીએ છીએ, ત્યાં ગરબા ગાઈ શકાય છે ભારત દેશની અંદર. એટલે એ પ્રકારે જોવા જતાં એ બોર્ડ કોઈ પણ વિસ્તારમાં લગાવવું યોગ્ય નથી, મુસ્લિમ વિસ્તાર હોય છતાં પણ યોગ્ય નથી.
તમે ગઈકાલે જે અરજી આપી એમાં કયા પ્રકારનો ઉલ્લેખ છે? પોલીસ ફરિયાદ લેવાનું કહે છે ખરી?
હા, પોલીસે અત્યારે ફરિયાદ લીધી છે. ગઈકાલની જે અમારી અરજી છે એની અંદર અમે રજૂઆત કરી છે કે આ બંધારણીય રીતે ગેરવ્યાજબી છે, સાથે સાથે અમુક ભારતીય ન્યાય સંહિતાના કાયદાઓનું પણ ઉલ્લંઘન કરે છે.
માતરમાં એક વિસ્તાર છે નાની ભાગોળ કરીને, આમ તો મુસ્લિમ વિસ્તાર છે. ત્યાં એક મસ્જિદની બહાર એક બોર્ડ લગાવેલું હતું કે અહીંયા કોઈએ ગરબા ગાવા વગાડવા નહીં. એ કોઈ પણ એમનું કહેવું એમ છે કે આ બોર્ડ બહુ ઘણા સમયથી લગાવેલું છે, 4એક વર્ષથી લગાવેલું છે, પણ કોઈ પણ કારણોસર એ બોર્ડનો ફોટો વાયરલ થયો અને અમારા ધ્યાને કાલે આવ્યો. અમારા કાર્યકર બજરંગ દળના સંયોજક સાથી મિત્ર ધવલસિંહ ઝાલાના ધ્યાનમાં આવ્યું અને એમણે અમને જણાવ્યું, ઉપર સંગઠન સાથે વાતચીત થઈ કે ભાઈ માતરમાં આવી રીતનું બોર્ડ છે. એટલે અમારા સંગઠને કહ્યું તમે આજ સુધી શું કરી રહ્યા છો? અમે કહ્યું કે ભાઈ ધ્યાનમાં નહોતું, આજે વિષય આવ્યો છે. પછી અમે ત્યાં ખાતરી કરી, ખરેખર ત્યાં બોર્ડ લાગેલું હતું. એ બોર્ડ લાગ્યા પછી અમે જોઈને ત્યાંના લાઈવ લોકેશન ફોટો સાથે પોલીસ સ્ટેશન આવી અને અમે બધા કાર્યકરો, લોકલ કાર્યકરોને એકત્ર કરી અને અરજી આપી કે સાહેબ, સંવૈધાનિક રીતે આ બોર્ડ ખરેખર યોગ્ય નથી, આ બોર્ડને હટાવો અને એની યોગ્ય કાર્યવાહી કરો.
આ બોર્ડની ઉપર કાળો કલર મારી દેવામાં આવે છે, સંતોષ કામગીરી થઈ?
બોર્ડની ઉપર કાળો કલર લગાવી દીધો છે એ પોલીસની કામગીરી છે, એ વસ્તુ 100% છે. પણ અમારા કાર્યકરો અને અમારા સંગઠન દ્વારા માગણી એવી હતી કે ભાઈ આની જે યોગ્ય રીતે કાર્યવાહી હોય એ તમે કરો, કેમ કે આ આપણું હિન્દુ રાષ્ટ્ર છે અને હિન્દુ રાષ્ટ્રમાં કોઈ પણ કાર્યક્રમની ક્યાંય આપણે રાષ્ટ્રીય રીતે કોઈ મનાઈ ના હોવી જોઈએ. અને આજે એમાં ગરબો શબ્દ, ગરબો એ આપણી હિન્દુ સંસ્કૃતિનું એક સારામાં સારી વસ્તુ છે અને માતાજીની આપણે આરાધના ગરબા દ્વારા જ કરતા હોઈએ છીએ. એટલે ગરબા શબ્દના વિરોધના કારણે જ અમારે આ શબ્દ કરવો.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી?
અત્યારે તો હાલ પોલીસ ફરિયાદ થઈ રહી છે. પોલીસે મુસ્લિમ સમાજના પંચના આગેવાનોને પણ બોલાવ્યા છે. હવે પોલીસને એમની સાથે શું વાત થઈ એ પોલીસને.
તમારા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી ખરી?
હા, અત્યારે હાલમાં એફઆઈઆર થઈ રહી છે અને અમારા બજરંગ દળ જિલ્લા વિભાગના સંયોજક ધવલસિંહ ઝાલા દ્વારા ફરિયાદ આપવામાં આવી.
સાહેબ, હું આપના માધ્યમથી એક એવું કહીશ કે આ બોર્ડ સાહેબ આજનું નથી, લગભગ આશરે 5થી 6 વર્ષ પહેલાંનું બોર્ડ લગાવેલું હતું. એનું કારણ એવું હતું કે જે હુસેની ચોક નાની ભાગોળ અને મોટી ભાગોળની મધ્યે આવેલું છે, બરાબર છે. હવે એમાં કેવું હતું કે સાહેબ, બહારથી જાનો આવતી હતી ને તો ત્યાં એક હોલ પણ છે અમારા મદ્રસાનો, મુસ્લિમ સમાજનો, ફક્ત અને ફક્ત મુસ્લિમ સમાજનો. ત્યાં હિન્દુ સમાજનો કોઈ પણ દુકાન કે મકાન કે કોઈ આવેલું નથી, બરાબર છે. તો અમે અમારી આસ્થાના માટે ત્યાં કબ્રસ્તાન છે સાહેબ, એટલે આજુબાજુ બે મોટા કબ્રસ્તાન આવેલા છે, લગભગ 2000 કબરો છે.
એક મસ્જિદ આવેલી છે મોટી, એક દરગાહ આવેલી છે, એને લઈને અમારી લાગણી ના દુભાય, જેથી બહારના જે અમારા મુસ્લિમ સમાજના જે જાન લઈને આવતા હતા ત્યાં આગળ ઢોલ તાસા અને ગરબા રમતા હતા, જેથી કરીને અમે મૌખિક કહેતા હતા તો ઇસ્યુ ના ઊભા થાય એના માટે એક જાહેર સૂચના માટે અમે એક બોર્ડ મારેલું કે ભાઈ આ જગ્યા ધાર્મિક હોવાથી, કબ્રસ્તાન હોવાથી કોઈએ અહીં આગળ ડીજે, ઢોલ કે ગરબા ના રમવા, આવું અમે એક બોર્ડ લગાવેલું હતું.
એટલે તમારો બોર્ડ લખવાનો હેતુ માત્ર એટલો હતો, તમારા મુસ્લિમ સમાજના લોકોને સૂચના આપવાનો હતો.
સમાજ માટે કબ્રસ્તાન છે એટલા માટે કે આજે કબ્રસ્તાન સ્મશાન હોય તો આપણે સાહેબ કોઈ પણ જાતનું ઢોલ નગારા કે આવું ના થાય સાહેબ, એ આખરી મકામ કહેવાય અમારા માટે.
અચ્છા,
કેટલા સમય પહેલા?
આશરે 5થી 6 વર્ષ પહેલાં બોર્ડ લાગેલું છે સાહેબ.
તો એની પર કાળો કલર કેમ મારવાની ફરજ?
કાળો કલર એટલા માટે કે ગઈ રાત્રે કંઈક અમને એવું જાણવા મળ્યું, સાહેબે અમને બોલાયા કે ભાઈ આ ઇસ્યુ થયો છે, બરાબર, કોઈક આવું ફોટો પાડીને મોકલ્યો છે કે ભાઈ ગરબા રમવાની ત્યાં ના છે, તો ત્યાં કોઈ એવો વિસ્તાર આવતો નથી, જાહેર માર્ગ નથી. અને બીજું સાહેબ આપના માધ્યમથી એવું જણાવું કે એ હુસેની ચોકના મુસ્લિમ સમાજની ધાર્મિક અમારી જગ્યા આવેલી છે, ચોક આવેલો છે, તેના ઓલરેડી રેકોર્ડ ઉપર અમારા સાથે પુરાવા છે સાહેબ. તો અમારી જગ્યાની અંદર જ ફક્ત અમે બોર્ડ માર્યું છે કબ્રસ્તાનની દિવાલે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.